જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધે એને હાજર ન રાખે. કેમ છો બધા, મજામાં ને? આજે જુઓ આપણે છે ને ઘરે છીએ ને હમણાં આપણે વાડીએ જવું છે. પાર્ટનર શિરામણ કરે છે, ઉકારો બુકારો પી લે પછી આપણે જઈએ વાડીએ, કારણ કે આજ છે ને મને ઉધર બહુ જ આવે છે, એટલે આજે આપણે છે ને ઉકાળો બનાવ્યો છે. આ ઉકાળો પી લેજો પાર્ટનર.
પી ગયો જો.
પડ્યો છે હજી, પી ગયો એમ હાલે?
એ તો આટલું જ છે.
હજી ઘૂંટડી એક પી જવાય. એ કડવું તો હોય, હા હા કરી ભરતો ને.
હાલો શિરામણ કરવા.
અને આજ છે ને અમારે બા લઈ આવ્યા હતા અળુહીના પાન, એટલે છે ને અળુહીના પાનનો ઉકાળો આપણે પીધો છે, પાર્ટનરની પાયો છે. મેં કીધું દવાએથી છે ને કોઈ જાતનો ફેર નથી પડતો. હવે મેં કીધું એક અખતરો આપણે અળુહીના પાનનો કરી.
નકર બપોરે જામફળનો પાન
ના ના, એ જામફળ કરતા છે ને અળુહીના પાન છે ને બહુ ઉત્તમ હોય. જો આને તરત ફેર પડી જાય કફનો ને ઉધરસનો તો આ પાન છે ને રાજા છે પટના. અને બા ખાંડ ભર દેજો, ભર દે રેડી. કિલો એક જેટલી ભલે હોય, કાંઈ વાંધો નહીં. કાલ પછી હાવ વાડીએ થૂકના હાંધા થયા હતા, પછી બિચારા બીજા વાડી વાળા અહીંયા કેટલીક હોય, થોડી થોડી રાખતા હોય. એટલે આપણે છે ને વાડીએ બધી સગવડ છે, મકાન છે, ડબલા ડુબલી બધું છે, એટલે આપણે 2-3 કિલો ખાંડ તો રાખીશ. જાજો ટાઈમ થઈ ગયો ખાંડ નહોતી લઈ ગયા એને, એટલે હવે તો ખૂટે ને ખાંડ, એટલે આપણે છે ને ભેગી જ લઈ જઈએ, એટલે પછી ટેન્શન નહીં. અને અમારા પાર્ટનર તો હાવ ભૂલકણા છે. અને આપણે આ શ્રાવણ માસનો પહેલો દિવસ છે, શુક્રવાર, પહેલાં પહેલો દિવસ ભોળા શંભુનો મહિનો આખો આપણે. ઝીણા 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 ઝરમરિયા ચાલુ જો અત્યારમાં થઈ ગયા છે. હવે વાડીએ જાય પછી ખબર પડે શું થાય ને. આજ તો આખો દી આપણે વાડીએ રહેવાનું છે, કારણ કે બપોરે જમી જાઉં, માંગણા બહુ થઈ ગયા છે, એટલે ઉદયભાઈ નહીં આવે ટિફિન દેવા. બપોરે જમી જાઉં, જમીન પાછા વયા જાઉં. હાલો જાઉં ને પાર્ટનર. હે હા, હું ગોતે ઉદયભાઈ? તો અમે હવે બપોર ખાઈ જાવ હો બા. હાલો વાડીએ ઉપડી જાય.
જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છે બધા, મજામાં છે? તો આપણે છે ને આવી ગયા છે વાડીને, વાડી આવ્યા ને તો સીધો જ વરસાદ ચાલુ થઈ ગયો. શું કહું, તો જો બેઠા છે, જો ઝીણો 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 ટો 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 ચાલુ થઈ ગયો. ને પાર્ટનર
શ્રાવણ મહિનો બેઠો,
અમારે કરે છે ધુવાડી.
શ્રાવણ બેઠો ને,
શ્રાવણ મહિનો બેસી ગયો આજ, ફરફર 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 ચાલુ થઈ ગયો અટાણે ભોરમાંથી. જો અને પાર્ટનર જો અમારે ધુવાડી કરે ને તો અમારે મંગુબેનને છે ને કંઈક સારું રહે તો, કારણ કે જે ઓલા કઈ છે ને ઝીણી ઝીણી
જુવારી કરે ને તો આને સારું રહે. કામ કઈ કરવા નથી દેતો.
એ તો આમાં આપણે આવ્યા ભેગા થઈ ફટફટ થઈ ગયું ચાલુ.
હું આમાં માણા કરે ખેડૂત બિચારા.
કેમડા જાય માણા ટ ટ ટ ટ ટ ટ ટ ટ આમ આ શ્રાવણ મહિનાનું હરડ્યું ચાલુ.
ધુવાડો પાટનર આમ જાય છે.
આમ તો આમ ગોટા ઘડીક વાર પાર્ટનર. આ પીલો રાડો આવે ને એ તો થઈ જાય, થોડોક આમ ફેરફાર થઈ જાય.
એમ હતું કે આજ કંઈક સારું છે, આજ કંઈક સારું છે, તો અટાણમાં ચાલુ કરી દીધું. શું કરે માણા બિચારા?
કા ઠેકીને પડી જવો જોઈએ
કા પછી વયો જવો જોઈએ, 15 દી વિરામ લઈ લેવાની.
ને કા ભાઈ હોય 10-12 દી તો કંઈક મજા આવે.
હું બિચારા માણસ કરે હું પાટનર.
કેમ બાકી અમારો પાર્ટનર આમ ધોળણ ગોટા કાઢે
હજી ઘણી બિચારાને માંડવી ઉનાળું ઈ કાઢવાની બાકી છે.
એ રહી ગયું બે એક જણાની આપણે.
નુકસાન જાજ્યું છે, ઘણી વાયવા વિના નહીં પડ્યા છે હજી પાટનર. હું તો આ ધુવાડો થોડોક કરીને તો આને સારું રહે બિચારીને.
ઓલી જીવાત છે ને કરડે નહીં ને એમ, નકર છે ને મહેમાનને અમારે બહુ કરડે.
જીવડી જ આવી ગઈ,
જો ને ભૂકાને જોવો છે, એને ખંધામાં ભૂકો નાખ્યો. હા
એને બધું સરખું જ છે. ગમે એ ચોખ્ખી રાખો ને ગમે ત્યાં બાંધો, માંદણા જ કરી દે.
એ માને કરી તો પાર્ટનર ધુવાડામાં હુવે હલવાઈ ગયા અંદર. હા એ પાર્ટનર
ધુવાડો થાય ને તો મસર વયા જાય.
અંદર રડતા નથી એ પાર્ટનર.
પાર્ટનર ક્યાંય ન ખોવાય.
મસ્ત મજાનો છે પાર્ટનર.
હવે ગયો ધુવાડો જો.
જાહે જાહે આગળ
આવે એવું છે કઈ?
ચાલુ છે ભાઈ આમાં ફણ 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 તો હવે જરીક જારવી ને કે પછી જાહું, જેટલું લેવાય એટલું.
હા, હવે કઈ ચાલુ વરસાદે જ કામ નથી થતું.
બાકી માહોલ એમ થઈ ગયો પાર્ટનર.
માહોલ તો થાય ને, ચોમાસું છે.
હવે આગળ માયખું ગયું જ આવ્યું પાર્ટનર. જો આવ્યું હોય શું કરો આમાં તમે પાર્ટનરની?
બેહો બીજું હું
હા તો બેહવું જોઈએ ને અહીંયા, બીજું
ચા પાણી પીને વયા જાવ ઘેર.
જારવી દે અટલમાં નથી જવું.
અટાણમાં શું છે ઓમે બપોરે
બપોર ટુકડા જઈ. હા એટલે પાર્ટનર સાહેબ ગોટા કરી નાખ.
આમણામ વરસે તો શું થાય બીજું?
પાર્ટનર આંખું નથી ખુલતી.
આમણામ સારું રહે શું?
જો જો પાર્ટનર તો ધુવાડો નથી લાગતો, હું આને કરવું મારે બોલ.
ધુવાડો એમ લાગે ખેડૂત દીકરાઓ
ધુવાડો તો લાગે ને, ધુવાડાને આંખું ડોય બરવા માંડે પાર્ટનર.
કાંઈ ન લાગે, પાણી ન લાગે, ધુવાડો ન લાગે.
બેન ધારો જાય ને તો સારું આમ થોડુંક આવું છે વાલા. ટપક ટપક મહાદેવની ગોળે ચાલુ થઈ ગયો છે. હર હર મહાદેવ છે ને.
હર હર મહાદેવ નો મહિનો છે, શ્રાવણ મહિનો.
જય મહાદેવ. તો નવો હો તો like શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા વાલા,
આગળ વધારજો અમારી ચેનલને, સપોર્ટ કરજો જેટલો બને એટલો.
આગળ જવા દેજો. હાલો પાર્ટનર છે ને, જો વરસાદ જેવો ઝીણું ઝીણું ચાલુ હતો ને પાર્ટનર છે ને વાડી આખી ચોખ્ખી કરી નાખી કમ્પ્લીટ. જુઓ ના પાર્ટનર,
ચોખ્ખું જ કરવું પડે ને, વરસાદ જેવું છે તો વરાય તરાઈ જાય.
વારી સોરીને કમ્પ્લીટ કરી દીધી, પણ આગળ ટ ટ ચાલુ ચાલુ રે પાર્ટનર, શું કરવાનું છે?
આ જો ધુવાડા ને ધુવાડો થઈ ગયો, મસર માખી વયા ગયા, વરાઈ ગયું.
હા, કમ્પ્લીટ થઈ ગયો.
હવે ઓયલું છે ને પછી નાખી દેવું ઘડીક રહી.
એ તો હું તગડા ભરીને નાખ દેવા.
ઘરમાં વરાઈ ગયું, મોહરીમાં વરાઈ ગયું, થઈ ગયું ને ચોખ્ખું આવ.
ચોખ્ખું.
નાની મજા આવે કંઈક ચોખ્ખું હોય ને તો અહીંયા. ના ડૂસો કુસો જો બધો બહાર દીધો, ભલે ઝીણી ઝીણી ધુવાડી બસ, એટલે એને સારું, બધે સારું, ઢોરને સારું, માણસને સારું.
થયા રાખે, બધાને સારું. હા, માંડ આપણે બરોબર નાણું હતું તો બરોબર પાછા કારા વાદરા માંડે કરવા, માથે પાછા સાટા ઝીણા ઝીણા ચાલુ થયા હવે એમને.
હા, હવે જાય ખરા ખેતરમાં શું થાય, હળવા હળવા જાય હવે, જીવ રહેતોય નથી.
હાલો જાય હમણાં.
હવે એમ થાય છે કે આ છે ને લબાસો વાળીએ નાખ દેવાય.
એ ઓણકું તો થયો પોરે હોય છે ને તો ચોમાસામાં આવતા રહેવા.
પાછું ઓલાને ભણવા ટાઈમે પુગાડવું હોય ને, પાણી બાણી આવી ગયું હોય તો એની બસ સુકાઈ જાય.
પાછું આપણે અહીંથી 2.5 કિલોમીટર સેટું છે ને એની મને
એ નળે ઈ ના જો પાટા ઉલારે પાટનર,
જોજો વાંચ પાટું મારે ને એનું કઈ નક્કી ન હોય.
આને હવે પાટા ઉલારવાની ટેવ છે. હવે તો તને આ ધુવાડી કરી દીધી, હવે શું છે, એક માખી નથી બેઠી હવે.
એટલે કે ઓલી માઇક કેડતી હોય ને અમુક હવે તો નથી બે તોય લખણ ખોટી છે.
હજી જો આ ધુવાડી એટલી થાય ને તો એકલાસા વાહટી જાય, વરસાદ નહીં આવે.
એ તો આગળ તારા ગોટા સડી જાય, તો ગોટા સડી જાય.
હે હા, હાલો વાગી ગયા છે રોંઢાના 4 અને આપણે જઈએ છીએ ખાતર નાખવા. થોડું થોડું યુરિયા દાલ દઈએ આમાં સોયાબીનમાં, બીજા ખેતરમાં હાલી ગયું છે એટલે આમાં છે ને આપણે નાખી દઈએ ખાતર સોયાબીનમાં. આ ઢાંકી દેજો લુગડું પાટનર. જુઓ આ બીજા ખેતરનું સોયાબી, આ રેસાઈ ગયેલું છે પડું, તો એ સોયાબી હારામાં હારું છે, આમાં કાંઈ નથી ઘટતું કા પાર્ટનર?
હે ને લાઈ વાવણી મારું વાવણી કયો રાખો તારે?
આમાંય છે ને ખડની દવા પાછી મારી હતી. મારે ઓલો મેલો રાખું, તમારો આ તમે રાખો ને નવો.
આમાં છે ને અટકરે નાખવાનું છે, બરોબર? જેટલા ડબલા જોતા એટલા ભરી લેવાનું.
અટકરે હાવ ન નખે, માપ રાખો થોડું.
માપે માપે ના માપે નાખી દેવાનું, આપણો હાથ માપે હાલે ને.
હાલો યુરિયા નાખવા માંડ્યા, પણ વરસાદને જુઓ આપણો ખેતો ઉપડી ગયો છે, કાંઈ ખેતરમાં આવ્યા નથી ને કાંઈ સાટા ચાલુ થયા નથી. પાર્ટનર તો જો જાય દીધે, પાર્ટનરને આપણે પૂગી એમ સહી નહીં, પલ્લા ઉપર વયા ગયો ને સાટા આવે તો આવે, જી થાય હવે. બાસ્કીને આપણે લુગડું લઈ આવ્યા છે એ ઢાંકવાનું, ઢાંકી તો દીધું છે. આમ સાટા આવે એટલે જરૂરી છે આમાં આપણે ખાતર નાખીએ એટલે થોડુંક જાળવી જાય તો હાલું. કલાક દોઢ કલાકનું કામ છે. આપણે કરતા ગયા પણ પાર્ટનર આવો like ફોરા હાલે, હું તો પાર્ટનરને પૂગું જ નહીં. શ્વાસ ચડી ગયો તો પાછો મારા સાહસ છે મોટો, જે થાય ધીરે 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 બનતા રહી આગળ.
હાલો બીજી ઠેલી નાખવા જાય છે. જુઓ પાર્ટનર ઉપાડ્યું આખું બાસકું.
પાર્ટનર ઉપાડો, પાર્ટનર પુચકાવી દીધો, પુચકાવી દીધો.
હે ઉસકી ગયા. વજન વાળું એવડું હોય ને, કઉ છું અડધી લ્યો અડધી લ્યો.
વાડી થઈ ભૂગા,
હે
વાડી થઈ ભૂગાડી તો ખરા ને લોહી એક એમની
પવડી આખી ન ઉપાડાય. ઓમે અહીંયા અડધી જોત પાર્ટનર કે જોઈ જાય આખી
આખી જોઈ જા તોય ઘટશે.
ઘટશે. જી થાય. જો આપણો વાવણીઓ વા પડ્યો, હજી અહીંયા પૂગ્યા છે સામે શેઠેથી.
હા જેદી ન્યા ભૂઈ ગયા છે. એક ભાગ લેવાનો, દોઢ ભાગ બાકી છે.
હજી આ ભાગ આપણે છે ને આખોય બાકી છે, જોઈ લો. ના શેઢો છે ને આપણે લાંબો છે, મોટો સાહ છે બહુ, બહુ મોટો સાહ છે. આનું કોઈ તો હજી ઠીક, પણ ઓનું કોઈ બહુ લાંબો શેઢો છે. જો આ પાર્ટનરની વાહે દેખાય,
800 ફૂટ લાંબો હોય.
પાર્ટનર પુસકી ગયા.
ઉસલાઈ જઈને પેલા મેં કીધું અડધી કરે તો અડધી કરવાનું હતી ને આખી ચડાવી મારે.
કાંઈ નહીં, મેં તો કીધું તું તમે કહો તો ઉપડી જાય તો હું કો લઈ લ્યો. ત્યાં આપણે કઈ ફેર ન પડે. આપણે જો કઈ તમને સારું તો તમારે પછી ધરારી કરવી હોય તો મેં ક્યાં હમ દીધા હતા આખી ઉપાડવાના.
અમને હું કઈ શોખ થાય હું કઈ ડો ઉપાડવા નાખી.
લે તો બરોબર કે તમને કોઈ હમ દીધા
એ કીધું વાખે લઈ લ્યો ને
કે એ પણ આપણી ગણતરી હોય તો જ લઈને. હવે તમે મને કહો વાઈમાં પડી જાવ, હું ન પડું.
પછી તો હું ત્યાં પછી શું કરું, લેવી પડે.
એમ કઈ કોઈ કોઈનું કયું કરે ખરું? આમાંય ગતની ગાંગડ નીકળે છે જો ને.
એ તો નીકળે આમાં ઝીણો ઓરી હે ને એટલે નીકળે, જાડો હોત તો ન નીકળે.
તો ન નીકળે. હાલો બાંધી લ્યો વાવણીઓ મંડો બાકાજી કી બોલાવા.
પાછો આ છે ને ચોમાસાનો પહેલાનો હે,
ચોમા પેલાનો નવો માલ આવ્યો હોય તો ઓલું દાણા વાળું આવે, યુરિયા સારું ન આવે પાર્ટનર.
એ નહોતું તે દી
આજકાલ એ આવે ને તો લઈ લેવું છે.
લેતા લેવાય. તે દી છે ને ચોમાસા મોરનું છે, અટણનું નથી.
હાલે કે
નખાઈ જાય ચપટીક વધારે નાખી દેવાનું, એમ બીજું કઈ ન હોય. એમાં જય ભગવાનની આરતી.
જઈને પાર્ટનર લોટકા એટલે કઈ ઘટે નહીં હો. બાકી
આ બસ આમાં જ પૂછ લાવી હતી તમારે, બાકી ઘટે નહીં કાંઈ
બાકી કાંઈ ઘટે નહીં પાર્ટનર મામા.
ઘટે હવે તો જિંદગી એક.
હું કહું ગમે એવડો કદાચ લોટ હોય ને પાર્ટનર ઉપાડી લે.
ઓલો તારો વાવણી લઈને ભરી લઈને
હા હાલો ભરી લઈ આવું વાંથી.
6 ડબલા કરશો 5,
હું તો પાસે જ ભરું હોવ.
કઈ વાંધો નહીં.
હાલો આપણું વાવણી લઈ આવી. હજી અડધે પલ્લે આપણે પૂગ્યા નથી, રેડા બેડા આવતા નથી. ઘડીક તો એમ હતું કે વરસાદ આવશે એ તો સારું થઈ ગયું છે. ખાતર નખાઈ જાય તો કંઈક આમાં થોડુંક સારું રહે. હાલો આપણે યુરિયા નાખવાનો કાર્યક્રમ પૂરો થઈ ગયો છે અને પાર્ટનર ધુએ છે હવે આપણા વાવણિયા ને બાસકા ને યુરિયાના. એમણે ધોઈ નાખજો પાર્ટનર.
ધોઈ નાખીને પડે ને પછી ભલે ને
હળેની બાસકી પછી ઘીરે જવા દેવું, નદીએ ધોઈ આવશે બા.
પછી સારી રીતે ધોવે ને
એ પાછું હુકવવાનું દખ થાય આપણે, બીજું કાંઈ નહીં.
અટાણે અહીંયા ક્યાં ગામમાં ગંધારવાળા વાળી લઈ જાય.
ના રે ના, આવા અહીંયા માંદણા ક્યાં લઈ જવા શીકણા કાપ.
એટલે હું થોડી થોડી ધોવે ને મજા આવી મજા આવી જાય, મજા.
પાણી વટી નીકળી જાય તો ઘણી, બીજું શું આપણે.